જય માતાજી, જય મેલડીમાં. અત્યારે આપણે પહોંચી ગયા છીએ. લોકેશન ફરી ગયો એટલે તમને ખબર છે ક્યાંક તો બારગામ ગયો જાય, એટલે કે મારા મામાના ઘરે પહોંચી ગયો છું મોઢુકા. અહીંયા જોવો, અહીંયા આમ સાઈડમાં ને ફોન જોવો, ફોન જોવો, ન્યુ એડ, ન્યુ એડ કોનો હશે?
હાલો.
આ ભાઈનો છે, જો આ ભાઈનો, આ ભાઈનો છે. હરખું જોજો, આનો નથી હો, આનો નથી. હાલે તારો ફોન, તને નહીં આને દેવાનો. આમ રાખ. કોંગ્રેચ્યુલેશન, thank you બોલ.
Thank you.
હા, એમ પૂછ્યું એટલે સારું નહીં, તને પૂછે કોણ?
કોંગ્રેચ્યુલેશન લખી લીજો.
હા.
બધાય
તું ડીટીયા દેખ, તું એસ્પ્રે દેખાડમાં આવી મારી પાસે છે હું.
બધાય કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી દીજો ભાઈ.
આ તારો ફોન દેખાડમાં ખબર હે તાર પાસે.
હા હા.
આપણે પાસે આઈફોન હે, તને ખબર તો હે.
મોટી મોટી બેગમાં ભાઈ.
હા મિલા, કેમ છે? જો સબસ્ક્રાઇબ કરે બોલ. આ યુટ્યુબ ને મળી ગયો ને એટલે સબસ્ક્રાઇબ મણો કરવા જો ઘામ ઘામાં, નકર કિશે મને બોલાવશે ને હું બોલાવીશ એટલે તોય. જો અમારું હેન્ડ્સફ્રી ટાળ નાખશે હો. કેટલી વાર પાડી તે?
એટલે કોની છે? મારી છે.
નામ લખ્યું જો મારું એમાં.
ક્યાં લખ્યું છે?
જો મારી એટલે જો જોવે હે, જો જોવે હે, હાચકા જોવે હે, જો એ કે એમાં ક્યાં લખ્યું હે એમ. આમ પકડવાના હોય જુઠ્ઠે કો. અત્યારે જવાનું છે મારે ફરમાઈશના વિડીયો ઉતારવા.
પેલા ગામમાં પૂછ્યું તો ગામમાં
આમ જાતા મામીને એની પાસે તો વિડીયોને ઉતારવાનું આવી છે. ફરમાઈશ બે છે અને એક લગ્નનો વિડીયો છે.
મારીને કેવું નહીં.
અત્યારે જવાનું છે પડામાં. સવારમાં વિડીયો ઉતારવા ગયો હતો ને ફરમાઈશનો, તમારે જોવું પડે. અરે દાંત એવા આવે ને ભૂલાઈ જાય વારી ખેલે. પછી બધા ફોન ડિલીટ કરી નાખ્યો એટલે મેમરી ફોનમાંથી તો બોલો મારા મગજમાં યાદ રહેવા મળી ગયું. હકીકતમાં કેટલા બોલ વિડીયો મેં ઉતાર્યા કટકા, હજી ડિલીટ નથી કર્યા. દેખાડું તેની શાલી કટકા ઉતાર્યા ત્યારે એક વિડીયો યાદ રહ્યો. બોલ કેટલું ભૂલા જતું, બધા કાઢ નાખે ને તો તડો યાદ રહી ગયું. હજી ઓલે બે વાર ડિલીટ કરવાના આવે ને એમાં એક વારમાં પીડ્યું. હમણાં હું તમને દેખાડું. તો અત્યારે જવાનું છે અમારે પડામાં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. પૂગી ગયા હવે. સારું સનબા?
સારું છે હો બેટા.
રામ રામ કીધા મારા મમ્મીએ.
રામ રામ તને નીને.
અમારા મામી અત્યારે લુગડા ધોતા હતા કા મામી? હે?
ઈ તો ઓલો.
અરે તમારે ઉતારી લેવી. લે લુગડા ધોતા હોય તેવા જ હોય કપડા.
એ હાચું તમારું.
હલો.
ક્યાં જવું છે?
તો અત્યારે જવાનું પડામાં. આમ જો નવો ફોન લીધો ને તેમાં નવી આઈડી બધી ખોલ્યું ને મારે વિડીયો જોવા. હા એ આ જો પાડો આવ્યો હે. આ જો ભેંસ વિયાણી હે. પાડો જોતો એટલે લઈ જાજો. બોલ પા, બોલ પા, કે મને લઈ જાવ કોક કે.
હમણાં બોલ છે, અત્યારે નહીં બોલે, અત્યારે બતાડીશ. તો અત્યારે પડામાં અમે પૂગી ગયા હેવી અને અત્યારે વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે કા?
હા, હાલો બોલો.
જો દાદાને એનું જીરું જો
બે ફોન થાય છે.
વરિયાળી આવી ગઈ છે. આ વરિયાળી આવી ગઈ આમાં, આ વરિયાળી આવી ગઈ. હું આ જીરું કહેવાય, બોલો જીરું કહેવાય ને તો આ કે હા હા વરિયાળી આવી ગઈ. હું મિલા મગજ કામ કરતો બંધ થઈ ગયો કા હવે? કા બધા બોલજે કાક તું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે અમે પહોંચી ગયા હવે ધોરામાંથી ધારમાંથી, અને અત્યારે આ ટાંકાનું કામ ચાલે છે. ટ્રેક્ટર વાળો જો બૂમ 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 મિલા એવો અવાજ કઢાય રમતું કરીમાં તું
બધા લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ શેર કરી દેજો ભાઈબંધો.
ફોલો ન કરતા કે?
હા, ફોલો ન કરતા, તમારે ફોલો ન કરો તો હાલશે અમારે.
હા,
સબસ્ક્રાઇબ તો કરજો જ, સબસ્ક્રાઇબ તો કરજો જ.
ફોલો નહીં કરતા કે? ફોલો નહીં કરતા, ફોલોની જરૂર જ નથી. ઇન્સ્ટામાં કરજો, ઇન્સ્ટામાં, કેમ કે આમાં સબસ્ક્રાઈબ આવે ફોલો ન આવે એટલા માટે. તો શું બોલવાનું હતું એટલે અમારે હેઠું જવાનું કાંઈ એમ.
હવે જો મેં નીચે જ આવી છે. આજ ભાઈબંધની વાડીએ આવી છે. જો સામે વાડી રહી.
જોરે જોરે ઓલે હેઠું ઢગલો હેઠો નાખવાનો.
હાલો, હમણાં 1500 1500 રૂપિયા આપે છે, બધા વી આવજો.
ના ના હો, નો આવતા ખોટાડો, એક રૂપિયો નહીં આપે તમને.
અલા સોરી, આ લુખી નો ભાઈબંધ है यार.
અરે તું યાર,
अरे हम दोनों, अरे इसमें से इसके पास 150 है, हम तीनों के पास 0 0 रुपया है.
હાલો હાલો, આજથી શોર્ટકટ જવાનું છે, સીધા ખાડમાં.
हाँ हालो भाई.
હાલો દોડો, હાલો દોડ મિલા. આપણે કાંઈ દોડવાનું નથી, નિરાતે નિરાતે હાલવાનું. એ સંપલું વી ગયું જો. એ સીધી ધાર હેઠા જો.
કેમ?
ખાવા બે ગયા.
હા, મને બહુ ભૂખ લાગી એટલે હું સૌથી પહેલા બેસી ગયો છું.
જો તારે શું ખાવાનું છે?
જે
મંચુરિયન. તો અત્યારે મંચુરિયન ને એવું બનાવ્યું છે. મારા મમ્મી જોઈ તે લીંબુ મળે છે. ઓલી જો ભાગી ગઈ, આ વીડિયો ઉતારવાનું થયું ને એટલે. હાલ અહીંયા
હાલો ભાઈ.
હાલ.
હવે નહીં આવે ફોન, કેમેરો ફેરવી નાખો.
તો અત્યારમાં નહીં બોલે, હમણાં આવશે વિડીયોમાં. કા હા, શરમાય છે તો દાંત કાઢે બેઠી બેઠી.
આપણે એને યુટ્યુબર બનાવવાના છે.
તો અત્યારે ભીંડાનું શાક ને મંચુરિયન છે, તો હમણાં ખાઈને પાછા મળી.
તો હાલો ઝાપટી લેવી.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રાખજો.
હાલો ઝાપટી લેવી.
હા, ઝાપટી લેતું
હું ઝાપટી લીધું. હવે ઊભો થવાની તૈયારી.
લે કડેકમાં થઈ જાવ, ઊભો થઈ જાય, પાણી પીતો આવી જાય. કાલ લગી વીડિયો ચાલુ રાખ.
બહુ વધારે પાણી દેતો.
લ્યો જા, ખોટકલા મીણો પાણી પીવા તો.
ખાવાનું નહીં હાલે કા?
ખાવાનું નહીં હાલે હવે.
મમ્મીએ ઝાપટી લીધું, હવે શું છે?
લ્યો તો એને ખાય હોત લીધું, બોલો કેમ ખાધું છે? આપણે જે વીડિયો ઉતાર્યો ને કાલ.
આપણે તો શું હોય, આ મોટા ત્રણ બટકા ભરવાના, ખાઈ લીધું હોય.
ખાસ કા ને?
હા, ખાઈ લીધું.
આ તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા. તો પાછો ખાવા બેસી ગયો આમ જો, આ જો.
એક તો પુષ્પાને થોડી ભૂખ લાગી ગઈ હતી.
જો બેસી ગયો ને પાછો ખાવા.
ફ્લેશ હોય થાય.
તે ફ્લેશ પેલા મેં બંધ રાખી નકર.
આ એમરજન્સી કોલ લગાડે માહે, એમરજન્સી કોલ લગાડ, પાણી લઈને આવે.
ફોન કરી મને.
આ તો મારી દીકરી.
હવે તો હું બંધ થઈ ગયો.
મેં ઝાપટી લીધું.
માહી એન કાકાને છોડી કેવો ડિસ્કો કરે, નહીં એવડી સોય વિપુલભાઈ ઉતારે.
નામ ને સીતારામભાઈ. અમારે જો મારો ભાઈ નથી આજ, એટલે હું વીડિયો ઉતારું છું, તો બન્યા રહેજો વ્લોગમાં.
હા હા હા, એ માથે ઓલું રાખીને
ડેપટી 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 વાળો પટો, ડેપટી વાળો પટો.
આ જો મહેંદી મૂકે છે મારી બેનને, ટેપ પટ્ટી વાળો પટો પાડ્યો છે, પટો.
તે વાળો રાજકોટ ભણે,
જો સીધો પટો સુનો દેખાડ દેખાડ, આ દેખાડ, આ દેખાડ.
હા, તમારે રાસનો વીડિયો આવશે પમદી. આ જો મહેંદી મૂકી અહીંયા,
જો
રાજકોટ થી આવી.
કૂતરા ખડ ખાય એવી મહેંદી મૂકી છે.
કેટલો મેલ હતો આ જો.
એ રાજકોટ
અને આ જો રાજકોટ થી આવી અમારી બેન. આ જો અમારે ઓલી આરુ બેન
આ દેખાડ, આ બેઠા મહેમાન દિલ્હી વાળા, દિલ્હી દિલ્હી.
મહેંદી મૂકે છે. આ જો અમારે પ્રદીપભાઈ છે, હાય કે તમે કોમેન્ટમાં હાય લખી નાખજો. આ જો અમારે મિલો ભાઈ, મિલો.
આમ કરી દે.
આ અમારા મમ્મી છે. આ જો અમારે નંદુબેન ખંભાળા આવ્યા છે. આ જો અમારે બીજું રૂમ છે. અહીંયા અમારે બે વાગ્યા સુધી ધબડાટી હાલતી હોય ફ્રી ફાયર રમવાની. અહીંયા બહુ મજા આવે અમને ગેમ રમવાની, તો બહુ મજા આવે. આ અમારે જો માંડવી પડી છે, 2000 ભાવ કમ વેસમાં થતી જ નહીં. આ જો માંડવીના કોથળા પીડે. આ અમારા દાદા જો ચા બનાવો, દાદા ચા બનાવો ને, કયો પીવો હોય ચાલો.
હા, પીવો હોય તો હાલો.
આ અમારે જો આનું ખોટું નામ છે મંદાણ, એટલે ઘટે કઈ વીડિયો ચડવું છે, કઈ ઘટે તમારું એટલે કાંઈ ન ઘટે.
કોણ? ન ઘટે.
જો ચા બને છે, પીવું હોય તો આવો. લાઈવ કરું હાલ, બધા ઓનલાઈન થઈ રહ્યા.
શું થયું, શું થયું? તો આજનો વીડિયો કંઈક આવો હતો. તો કાલે ફરી વાર મળીશું નવો વ્લોગ ને નવા અંદાજ સાથે. તો જય માતાજી, જય મેલડીમાં. Bye bye.